ડાંગ પંથકમાં મોડી રાતથી મેઘરાજાએ સ્ફોટક બેટિંગ કરી હતી. આખો દિવસ અહીં ધમધોકાર વરસાદ વરસતા ડાંગમાં સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ. આકાશમાંથી પાણી એવું વરસ્યું કે ડાંગ, વઘઈ સહિતના ગામડાઓની નદીઓ તોફાની બનીને વહી રહી છે. પાણીનો પ્રવાહ એટલો પ્રચંડ કે એની આડે જે આવ્યું તે બધું જ તણાઈ જાય છે. વઘઈના જાવડા ગામમાં તો પાણીનો એવો પાવર જોવા મળ્યો કે કોઝવેથી લઈને બધું જ ડૂબી ગયું. ચારે બાજુ પાણી જ પાણી નજરે પડ્યું. લોકો જોખમી રીતે પસાર થતા નજરે પડ્યા. નદી એટલી ગાંડીતુર બની કે આસપાસના ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા. બજારો અને ઘરોમાં પાણી ઘૂસી જતા ભારે નુકસાન થયું હતું. તો મેઘરાજાએ સાપુતારાને પણ ધોઈ નાખ્યું. સવારથી વરસાદ ધબધબાટી બોલાવતા ગિરિમથક સાપુતારાના ધોધ અને નદીઓ લાલઘૂમ થઈને વહેવા લાગ્યા. સાપુતારા સહિત તળેટી વિસ્તારમાં ભારે વરસાદથી સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ. અંબિકા નદી પણ બે કાંઠે વહેતી નજરે પડી. તો ઉપરવાસમાં વરસાદથી અહીંની શાન કહેવાતા ધોધ પણ જીવંત બન્યા. આ દ્રશ્યો વઘઈના કોંડમલ ગામના છે, જ્યાં પણ તોફાની વરસાદથી બધું જ પાણી પાણી થઈ ગયું. નદી નાળા છલકાયા છે, ઝરણા જીવંત બની ગયા છે. કોંડમલ ગામે આવેલો ભાવરકડા ધોધ ખળખળ વહેતો થયો, જેથી પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. આ ધોધનો અનોખો નજારો હાલ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. હવે તાપીના ડોલવણ તાલુકાના દ્રશ્યો પણ જોઈ લો. મેઘરાજા રાજી રાજી થઈને ધોધમાર વરસી પડતા ઓલણ નદી ગાંડીતુર બની ગઈ હતી. પંચોલ આશ્રમ નજીકથી વહેતી ઓલણ નદીનું ભયાનક રૂપ જોવા મળ્યું. નદીના ફૂફાડા મારતા પાણીમાં બધું જ તણાઈ ગયું. ગામના પુલ પર પણ પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થયો હતો. પંચોલ આશ્રમમાં પણ પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ ફસાયા હતા. તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો ગામમાં પણ પાણી ઘૂસી જતા ભારે ખાના ખરાબી થઈ હતી. ખેતરો પણ બેટમાં ફેરવાયા હતા. gujarat માટે બોતેર કલાક ભારે. મેઘરાજાની બીજી ઇનિંગ વિસ્ફોટક હશે. ઉત્તર, મધ્ય અને પૂર્વમાં ધમાકેદાર પડશે. gujarat માં અત્યાર સુધી મેઘરાજાએ વિસ્ફોટક બેટિંગ કરીને અનેક વિસ્તારો પાણી પાણી કરી નાખ્યા છે. ધુઆધાર બેટિંગ કરતા બધું જ પાણી પાણી થઈ ગયું છે. ત્યારે જુલાઈ માસમાં પણ જળ વિસ્ફોટ થવાનો છે. મેઘરાજા ખમૈયા કરવાના મૂડમાં તો જરા પણ નથી. ઉપરથી ડબલ પ્રહાર સાથે આગામી બોતેર કલાક ત્રાટકવાના છે. તેની આગાહી હવામાન વિભાગે કરી છે. આગાહી મુજબ બે જુલાઈ અને ત્રણ જુલાઈ ભારેથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. આખા gujarat ને મેઘરાજા ગમરોળી નાખશે. છ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે. વલસાડ, નવસારી, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે બોતેર કલાક ભારે વરસાદ પડશે તેવી આગાહી કરી છે. તેમના અનુમાન મુજબ બોતેર કલાકમાં મોન્સૂન ધરી દક્ષિણાવર્ત થશે. ઉત્તર, મધ્ય અને પૂર્વના ભાગમાં અતિભારે વરસાદ થઈ શકે. કચ્છના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે.
चार तारीख के हेवी रेनफॉल का वार्निंग आइसोलेटेड प्लेसेस में दिया गया है और जो डे फोर से लेकर डे सेवन तक इसमें वेरी हेवी का फिर वार्निंग आइसोलेटेड प्लेसेस में gujarat रीजन के लिए दिया गया है, पाँच तारीख से लेकर आठ जुलाई तक।